અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં કોપર પ્લાન્ટ હટાવવાને લઈ રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતોએ વિરોધ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું ખેડૂતોએ પર્યાવરણને બચાવવા માટે કોપર પ્લાન્ટનો વિરોધ કર્યો છે અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં લુહાર જ્ઞાતિની વાડી ખાતે કોપર પ્લાન્ટના વિરોધમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કોપર પ્લાન્ટ કંપની આવી રહી છે જેના કારણે પર્યાવરણ અને આસપાસના લોકોને ઘણું નુકસાન થઈ શકે તેમ છે જેને લઈ કંપની સામે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે ત્યારે આજે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ દ્વારા એક જાહેર જનસભાનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા

લોકોને સાંભળવાની વાત એને લોકસૂનાવણી કહેવાય જો આપણે સ્વરાજના હક્કો ભોગવતા હોઈએ તો લોકોને સાંભળવા તો જોઈએ કોઈ પણ ઉદ્યોગ આવે કોઈ પણ મોટો કારખાનો આવે કોઈ મોટો ધંધો લઈને કોઈ આવે તો લોકોને શાંતિથી સાંભળવા જોઈએ અને એમાં લોકોનું હિત જો જળવાતું ના હોય તો એને સમજાવવા પડે કે તમારું હિત આમાં છે પણ તમને દેખાતું નથી તમારા ભલા માટે આ થાય છે તો પછી લોકો સમજે પણ એને સમજાવવાને બદલે બધાની ધરપકડ કરીને આવે અને ઉપાડી જાય કરી લે અને છોડે નહીં તો લોકશાહીનું હનન થયું કહેવાય લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ સત્તા તંત્ર છે પોલીસ તંત્ર છે એ લોકોએ લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ અને લોકોના અધિકાર નું જતન કરવું જોઈએ એમાં એને મદદ કરવી જોઈએ લોકો તો હથિયાર વગર શાંતિથી પોતાની વાત રજૂ કરવા આવ્યા હતા એટલે મૂળ વાત એ છે કે લોકો અત્યારે સાચા છે અને કોપર પ્લાન્ટથી જે કંઈ ચારે બાજુ ભયંકર પ્રદૂષણ થાય એ પ્રદૂષણથી એમની જિંદગી પણ જોખમમાં આવે એમની ખેતીવાડી પણ નષ્ટ થાય તો આ બધું બચાવવા માટે થઈ અને લોકો પોતાનો અવાજ રજૂ કરવા લોકશ્રમમાં આવ્યા હતા કે અમારે આ પ્લાન્ટ જોતો નથી તો હવે જ્યારે લોકોને આવી રીતે ડિટેન કરી લીધા ધરપકડ કરી લીધી તો પછી આ લોકશ્ર્યની રદ થવી જોઈએ લોકશાહી જે મિનિટ્સ લખાઈને આ આગળ ગઈ હોય તો એ મિનિટ્સ રદ થવી જોઈએ અને ફરી વખત જો આ પ્લાન્ટને અહીંયા આવવું હોય તો લોકોને શાંતિથી બોલાવી મોટી સંખ્યામાં જાણ કરી અને પછી એની વાતને સાંભળવી જોઈએ અને લોકો જો કન્વિન્સ થાય લોકોને એ લોકો ખાતરી કરાવે કે તમારું હિત જોખમમાં નથી આવતું તો જ આગળની કાર્યવાહી આગળ ચાલે અને એને મંજૂરીની કાર્યવાહી આગળ ચાલે પણ એવું અત્યારે દેખાતું નથી ને દેખાવાનું પણ નથી એટલે કાયમ માટે લોકશોની પણ રદ થાય અને આ કોપર પ્લાન્ટ અહીંયા કદી પણ બીજી વાર ના આવે આમ તો બીજી વાર આવ્યો છે પણ હવે કદી આ એરિયાનું નામ ના લે કેમ કે આ અહીંયા ભયંકર પ્રદૂષણ અગાઉથી થઈ ચૂકેલું છે એમાં વધારો કરવાથી તો આખી જિંદગીઓ અહીંયા જોખમમાં મુકાય તો એવું પગલું સરકારે અથવા કોઈ કંપનીએ કદી ભરવું ના જોઈએ કંપની એમાં પગલાં ભરતી હોય તો સરકારે આવા લોકોને આવી કંપનીઓને ટેકો ના આપવો જોઈએ સામે આગળની રણનીતિને લઈ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ કોપર કંપનીને કોઈ પણ સંજોગે અહીં આ વિસ્તારમાં મંજૂરી ન આપવા માટે માંગ સાથે વિવિધ બાબતોએ ચર્ચાઓ કરી હતી ઉલ્લેખનીય છે કે કોપર કંપની આવવાના કારણે લોકોના સ્વાસ્થ્ય તેમજ પર્યાવરણને ભારે નુકસાન થઈ શકે તેમ છે મહુવાના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર કનુભાઈ કલસરિયાએ પણ આ સભામાં ઉપસ્થિત રહી કોપર પ્લાન્ટનો વિરોધ કર્યો હતો મહાભરતસિંહ પોબડવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આ રાજુલામાં જાફરાવાદને સિમારે જે કોપર આવવાની છે એનાથી ભયંકર નુકસાન થવાનું છે પણ સરકાર અને તંત્રના આ વિસ્તારના લોકો અને નેતાઓને મારે એ જ કહેવાનું છે કે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં એ આ જ વિસ્તારના ધારાસભ્ય શાસન સભ્ય તાલુકાના જિલ્લાના અને સરપંચોએ સાથે મળીને આ કોપર કંપનીને કાઢી હતી અને અત્યારના જે લોકોના મત આપેલા નેતાઓ છે એ આ કંપનીના આવા સુધી તલ પાપડ મહેનત કરે છે એટલે કેટલી નેતાઓમાં તફાવત છે એ જ અમાને સીધો આમાં સાબિત થાય છે અને આ લોક સુનાવણી જ્યારે તેર તારીખે થાય ત્યારે અમે એના ભૂલ સાચી થઈ ત્યાં આ લોક સુનાવણીમાં પોલીસ સુનાવણી હતી એના અહીંના જે મુખ્ય પોલીસ અધિકારી છે એને આ લોક સુનાવણીમાં કોઈને બોલવા લીધા નથી અને અમને અગિયાર જણાને મૃદિતા ને મને સહિત અગિયાર જણાને તરત જ ધરપકડ કરી એટલે આ લોક સુનાવણી નથી આ તો ઠોક સુનાવણી હતી એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં જો આને હટાવી દેવામાં નહીં આવે તો પાછા અમારા આંદોલન શરૂ છે અને આ વિસ્તારના લોકોને અમે જાગૃત તો કરું કોપર કોપરની પહેલી ઇન્કવાયરી ઓગણીસો ને માં આવેલી ત્યારે જે તે વખતેના ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ વરુએ મને કીધું એટલે અમે જસવંત મહેતા અને સનત મહેતાને રવાણીભાઈ વખતે સાંસદ હતા એમની સાથે રજૂઆત કરી તો જસવંતભાઈ મહેતાએ એમ કીધું કે હું એ વિસ્તારમાં ધારાસભ્ય હતો ચા ચાર વખત અને એમણે એમ કીધું કે પીપાઓ પીપાઓ પોર્ટ છે એના વિકાસ સાથે સાઠ હજારની રોજગારીની તક ઉપલબ્ધ થવાની છે અને જો આ એની સાઈડમાં આ કોપર પ્લાન્ટ બનાવવામાં આવે સાઠ હજાર રોજગારીની તકને નુકસાન થશે જઈ ધર્મેશ મહેતા અમરેલી